Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કોઈ પણ મિત્રો તમને પ્રશ્ન હોય તો તમે કોમેન્ટની અંદર જવાબ આપજો. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાની હોય, કરંટના વિડીયો ચાલુ છે, વિજ્ઞાનના અપલોડ કરી દીધેલ છે. મિત્રો, છ મહિનાનું કરંટના વિડીયો અપલોડ કરવાનો છે ને કંડક્ટરનું કંડક્ટરનું પેપર સોલ્યુશન કરવાનું છે, એ બાકી છે. તો તમે મિત્રો ચેનલ સાથે જોડાયેલા રહેજો તો તમને બધી માહિતી મળતી રહે અને નોલેજ મળતું રહે. ખાસ કરીને આપણે હાલ તો મિત્રો કરંટના વિડીયો અને વિવિધ માહિતી આપીએ છીએ, અલગ અલગ બીજી પણ માહિતી આપતા રહીશું. હાલ મનમોહનસિંહ જીકે છે, રતન ટાટાનો જીકેનો વિડીયો અપલોડ કરી દીધેલ છે, પદ ગુજરાતના ગુજરાત મંત્રીમંડળના વિડીયો અપલોડ કરેલ છે, ભારતના પદ અધિકારીઓના વિડીયો અપલોડ કરી દીધેલ છે. એટલે આ બધા એના વિડીયો તમે છે ને યુટ્યુબ પર સર્ચ કરી મહાકાળી એજ્યુકેશન અને તમામ વિડીયો જોઈ લેજો. અને મિત્રો, ભૂલ હોય કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો ખાસ કરીને. અને મિત્રો, મનમોહનસિંહ જીકે છે, એમનું નિધન થયેલું છે, એટલે તમે શ્રદ્ધાંજલિ કમેન્ટમાં આપજો. પ્રશ્ન એક, મનમોહનસિંહની કાર્યકાળમાં અમેરિકાથી ન્યુક્લિયર ડીલ ક્યારે થઈ હતી? માર્ચ બે હજાર છ. પ્રશ્ન બે, મનમોહનસિંહના કાર્યકાળમાં આધાર સ્કીમ ક્યારે લાગુ થઈ હતી? એક જાન્યુઆરી બે હજાર નવ. આધાર સ્કીમ એટલે મિત્રો આધાર કાર્ડની વાત છે. પ્રશ્ન ત્રણ, મનમોહનસિંહના કાર્યકાળમાં શિક્ષણ શિક્ષાનો અધિકાર ક્યારે લાગુ થયો હતો? તો બે એપ્રિલ બે હજાર દસ. પ્રશ્ન ચાર, મનમોહનસિંહના કાર્યકાળમાં રોજગાર ગેરંટી યોજના લાગુ ક્યારે થઈ? તો સપ્ટેમ્બર બે હજાર પાંચ. પ્રશ્ન પાંચ, મનમોહનસિંહના કાર્યકાળમાં આરટીઆઈ કાનૂન ક્યારે પાસ થયું? તો બે હજાર પાંચ. પ્રશ્ન છ, ડૉક્ટર મનમોહનસિંહનું નિધન ક્યારે થયું? તો છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. સાત પ્રશ્ન, વર્ષ બે હજાર વર્ષ બે હજાર દસ રાષ્ટ્રીય પંચાયતી રાજનો દિવસનું ઉદ્ઘાટન દ્વારા કોના દ્વારા કરવામાં આવ્યું? તો મનમોહનસિંહ. પ્રશ્ન આઠ, મનમોહનસિંહના રૂપિયાનું અવમૂલ્યન કયા વર્ષમાં થયું? તો ઓગણીસો એકાણું. પ્રશ્ન નવ, ડૉક્ટર મનમોહનસિંહ ઓગણીસો અઠ્ઠાણું બે હજાર ચાર સુધી કયા પદ પર રહ્યા હતા? રાજ્યના વિપક્ષ નેતા. પ્રશ્ન દસ, ડૉક્ટર મનમોહનસિંહને કયા વર્ષની નવી આર્થિક નીતિ રજૂ કરી હતી? તો ઓગણીસો એકાણું. પ્રશ્ન અગિયાર, નીચેમાંથી કઈ આત્મકથા પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહનસિંહની છે? તો ચેન્જિંગ ઇન ઇન્ડિયા. પ્રશ્ન બાર, પુસ્તક ઇન્ડિયા પુસ્તક ઇન્ડિયા જે એક્સપોર્ટ ટ્રેડ એન્ડ પ્રોડક્ટ્સમાં ફોર સેલ્ફ સસ્ટેનેબલ ગ્રોથ લેખક કોણ છે? તો મનમોહનસિંહ. પ્રશ્ન તેર, the accidental prime minister પુસ્તકના લેખક કોણ છે? તો સંજય બારુ.
મનમોહનસિંહની પ્રશ્ન ચૌદ, મનમોહનસિંહને કયા વર્ષમાં વડાપ્રધાનના પદે તરીકે નિમણૂક થઈ? ઓગણીસો નેવું. પ્રશ્ન પંદર, મનમોહનસિંહની યોજના આયોગના ઉપાધ્યક્ષ તરીકે કયા વર્ષથી સુધી રહ્યા? તો ઓગણીસો પંચ્યાસીથી ઓગણીસો સત્યાસી. પ્રશ્ન સોળ, મનમોહનસિંહ આરબીઆઈના ગવર્નર કયા વર્ષથી કયા વર્ષ સુધી રહ્યા હતા? તો ઓગણીસો બ્યાસીથી ઓગણીસો પંચ્યાસી. પ્રશ્ન સત્તર, ડૉક્ટર મનમોહનસિંહના કયા વર્ષમાં સર્વશ્રેષ્ઠ સાંસદના પુરસ્કારથી સન્માનિત કરાયા? તો બે હજાર બેમાં. ડૉક્ટર મનમોહનસિંહ બીજી વખત ભારતના વડાપ્રધાન ક્યારે વર્ષમાં બન્યા? તો બે હજાર નવ. પ્રશ્ન ઓગણીસ, નાણામંત્રી માટે એશિયાની એવોર્ડ એશિયા મની એવોર્ડ ક્યારે ક્યારે મળ્યો હતો? તો ઓગણીસો ત્રાણું ને બીજો ઓગણીસો ચોરાણું. પ્રશ્ન વીસ, ભારતના આર્થિક ઉદારીકરણના પ્રણેતા કોણ હતા? મનમોહનસિંહ. પ્રશ્ન એકવીસ, મનમોહનસિંહના પ્રથમ પદ્મવિભૂષણ પદ્મવિભૂષણનો ક્યારે સન્માનિત કર્યા હતા? તો ઓગણીસો સત્યાસી. પ્રશ્ન બે હજાર ઓગણીસમાં મનમોહનસિંહના રાજ્યથી રાજ્યથી રાજ્યસભા ચૂંટાયા માટે ચૂંટાયા? તો રાજસ્થાન. પ્રશ્ન ત્રેવીસ, મનમોહનસિંહનો જન્મ ક્યારે થયો હતો? છવ્વીસ સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસ. પ્રશ્ન ચોવીસ, મનમોહનસિંહનો જન્મ પાકિસ્તાનના પંજાબમાં પ્રાંતના કયા ગામે થયો હતો? ગાહ ગામ. મિત્રો, તે પોતાનું પાકિસ્તાનમાં વતન છોડી અને અહીંયા આવીને વસવાટ કરેલો છે મનમોહનસિંહે. ત્યાં થોડું કરફ્યુ ને થોડું ઉલડ ને એવું બધું ચાલુ હતું અને ત્યાં થોડું તેમનું જીવન જોખમાય એવું લાગતું હતું અને કદાચ એમને થોડી મિસ્ટેકો થઈ હતી. ત્યાં થોડું એમ કે હિન્દુઓ અને શીખો પર અત્યાચાર ચાલુ થયા હતા, આવી માહિતી અમારી પાસે છે. પ્રશ્ન પચીસ, મનમોહનસિંહના પિતાનું નામ શું હતું? તો ગુરમુખસિંહ કોહલી. પ્રશ્ન છવ્વીસ, મનમોહનસિંહના માતાનું નામ શું હતું? તો અમૃત કૌર. પ્રશ્ન સત્યાવીસ, મનમોહનસિંહના પત્નીનું નામ શું હતું? તો ગુરુચરણ કૌર. પ્રશ્ન અઠ્યાવીસ, મનમોહનસિંહની ઓગણીસો બાવનથી ઓગણીસો ચોપન સુધી અર્થશાસ્ત્રમાં કઈ ડિગ્રી યુનિવર્સિટીમાંથી લીધી? તો પંજાબ યુનિવર્સિટી. અર્થશાસ્ત્રની અર્થશાસ્ત્ર યુનિવર્સિટીની કઈ ડિગ્રી લીધી? તો પંજાબ યુનિવર્સિટીમાંથી. પ્રશ્ન ઓગણત્રીસ, ઓગણીસો સત્તાવનમાં મનમોહનસિંહે પોતાનું ઇકોનોમિક ટ્રિપોસ ક્યાંથી પૂરું કર્યું? કેમ્બ્રિજ યુનિવર્સિટીમાંથી. પ્રશ્ન ત્રીસ, મનમોહનસિંહના અર્થશાસ્ત્રમાં ડીપી ડીફિલ ક્યાંથી કર્યું? તો ઓક્સફર્ડ યુનિવર્સિટીમાંથી. પ્રશ્ન એકત્રીસ, મનમોહનસિંહના વિદેશ વેપાર મંત્રાલય આર્થિક સલાહકાર ક્યારે બન્યા? ઓગણીસો એકોતેર. પ્રશ્ન બત્રીસ, મનમોહનસિંહના નાણાં મંત્રાલયના મુખ્ય આર્થિક સલાહકાર ક્યારે બન્યા? ઓગણીસો બોતેર. પ્રશ્ન તેત્રીસ, મનમોહનસિંહના નાણાં મંત્રાલયના સચિવ ક્યારે બન્યા? તો ઓગણીસો છોતેર. પ્રશ્ન ચોત્રીસ, મનમોહનસિંહના યોજનામાં આયોગના ઉપાધ્યક્ષ બને ક્યારે બન્યા?
મનમોહનસિંહ યોજના આયોગના ઉપાધ્યક્ષ બન્યા ત્યારે વડાપ્રધાન કોણ હતા? તો રાજીવ ગાંધી. પ્રશ્ન પોત્રીસ, મનમોહનસિંહ આરબીઆઈના ગવર્નર કેટલામાં ગવર્નર બન્યા હતા? તો પંદરમાં. વર્ષ છત્રીસ, પ્રશ્ન છત્રીસ, વર્ષ બે હજાર ચારમાં મનમોહનસિંહ ભારતના કેટલામાં વડાપ્રધાન બન્યા હતા? તેરમાં. પ્રશ્ન સાડત્રીસ, ભારતના પ્રથમ શીખ વડાપ્રધાન કોણ હતા? મનમોહનસિંહ. પ્રશ્ન અડત્રીસ, ભારતના આર્થિક સુધારોને શ્રેય કોને જાય છે? તો મનમોહનસિંહ. મિત્રો, ખાસ કરીને કોમેન્ટમાં શ્રદ્ધાંજલિનું કોમેન્ટ કરજો. પ્રશ્ન ઓગણચાળીસ, ઓગણીસો એકાણુંમાં દેશમાં ગ્લોબલ ઇનિશિયેશનની શરૂઆત કોણે કરી હતી? તો મનમોહનસિંહ. પ્રશ્ન ચાળીસ, મનમોહનસિંહના પ્રથમ વખત રાજ્યસભાના સદસ્ય કર્યા થયા હતા? ઓગણીસો એકાણું. વર્ષ એક વર્ષ પ્રશ્ન એકતાળીસ, વર્ષ ઓગણીસો એકાણું બે હજાર ઓગણીસ સુધી સુધી સળંગ પાંચ વર્ષ ઓગણીસ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધી સળંગ પાંચ વખત, ઓગણીસો એકાણુંથી બે હજાર ઓગણીસ સુધી સળંગ પાંચ વખત કયા રાજ્યથી રાજ્યના સદસ્ય બન્યા હતા? અસમ. ઓગણીસો એકાણુંમાં નરસિંહ રાવ સરકારના મનમોહનસિંહ કયા મંત્રી હતા? તો નાણામંત્રી. નર જનરલ નોલેજના પ્રશ્નો હવે મિત્રો ચેક કરી લઈએ, કારણ કે એક વીડિયો અપલોડ કરતા હોય તો ત્યારે જનરલ નોલેજ એક વ્યક્તિ વિશે પ્રશ્ન બે કે એવા પૂછાઈ શકે, એટલા માટે થોડા બીજા પ્રશ્ન કોમ્પ્યુટરના પણ ચાલુ છે ને બીજા પણ ચાલુ કરી લઈએ આપણે જનરલ નોલેજ. ભારતમાં સૌપ્રથમ નોટબંધી ક્યારે થઈ થઈ હતી? ભારતમાં નોટબંધી ક્યારે થઈ હતી? આઠ નવેમ્બર બે હજાર સોળ. પુલવામા હુમલો ક્યારે થયો હતો? ચૌદ ફેબ્રુઆરી ઓગણીસ વીસમાં. સૌથી પહેલો કોરોના દર્દી ક્યાં જોવા મળ્યો હતો? ચીનમાં, ચૌદ નવેમ્બર, ચીન. જમ્મુ કાશ્મીર ત્રણસો સિત્તેર ક્યારે હટાવી? પાંચ ઓગસ્ટ ઓગણીસ બે હજાર ઓગણીસ. રામ મંદિર ક્યારે પૂજન થયું હતું? પાંચ ઓગસ્ટ બે હજાર વીસ. રામ મંદિરના ફેસલો ક્યારે આવ્યો હતો? નવ નવેમ્બર બે હજાર ઓગણીસ. ભારતમાં સૌથી પહેલાં કોરોનાનો દર્દી ક્યાં જોવા મળ્યો હતો? તો ત્રીસ જાન્યુઆરી બે બે હજાર વીસમાં કેરળ. પ્રશ્ન આઠ, ભારતમાં સૌથી પહેલાં જનતા કર્ફ્યુ ક્યારે થયું હતું, એટલે લોકડાઉન ક્યારે થયું હતું? બાવીસ માર્ચ બે હજાર વીસ. કોમ્પ્યુટરના પ્રશ્નો તો એફ વન હેલ્પ અને સપોર્ટ માટે, એફ ફોર રિપીટ ફંક્શન માટે, એફ ફાઇવ વર્ડમાં ફાઇન્ડ એન્ડ રિફ્રેશ કરવા માટે અને ટાઈમ ઉમેરવા માટે, રિફ્રેશ કરવા માટે, એફ સેવન સ્પેલિંગ અને ગ્રામર ચેક કરવા માટે, એફ દસ ફાઇવ મેનુ પર જવા માટે, એફ બાર સેવ અથવા સેવેજ માટે, કંટ્રોલ પ્લસ એફ ફોર વિન્ડોઝને બંધ કરવાની, બહાર કરવા નીકળવા માટે, control alt plus sorry control alt alt plus F eight મેક્રોને પ્રોગ્રામના મેક્રો અથવા નાના પ્રોગ્રામને માટે ઉપયોગી છે.
અલ્ટ પ્લસ શિફ્ટ ભાષા બદલવા માટે. ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરજો. મિત્રો, આવનારા સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાની હોય અને ખાસ કરીને વિડીયોને લાઇક, શેર અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને ખાસ કરીને મિત્રો, મનમોહનસિંહના નિધન વિશે પ્રશ્નો લેશે. સાત દિવસ શોક જાહેર કર્યો છે. આપે બીજું કંઈ ન કરી શકીએ તો કોઈ નહીં, પણ વિડીયોને શેર કરી શકે કરી દઈએ કે કોઈને લાઇક અને બીજા તમારા જેવા મિત્રોની તૈયારી કરતા હોય તેને મળી રહે. મિત્રો, ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. તમામ મેં વિડીયોની માહિતી આલી, વિડીયો અપલોડ કરી દીધેલ છે. જે બાકી છે તે વિડીયો થોડા સમયમાં આપણે અપલોડ કરી દઈશું. હાલ ખાસ કરી છ મહિનાનું કરંટ અને ખાસ અગત્યની વસ્તુ એ છે કે કંડક્ટરનું પેપર સોલ્યુશન એ થોડા દિવસમાં આપણે કરીશું. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.